નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો જ્યારે માણસનો ખરાબ સમય ચાલી રહ્યો હોય ત્યારે એ સમયમાં કેવી રીતે જીવન જીવવું એના વિશે છે. જો ચેનલમાં નવા હોવ તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને આ વિડીયોને અંત સુધી જરૂર જુઓ, જેથી કરીને પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. નંબર 1, જ્યારે પણ ખરાબ સમય આવે છે ત્યારે આપણને ખબર પડે છે કે એ સમયમાં કોણ આપણી સાથે હોય છે અને કોણ આપણો સાથ છોડીને જતા રહે છે અને કોણ આપણા છે અને કોણ પરાયા છે. એટલા માટે ખરાબ સમય પણ આવવો જરૂરી છે જિંદગીમાં. જો ખરાબ સમય નહીં આવે તો આપણને ખબર કેવી રીતે પડશે કે હકીકતમાં આપણા સાચા સાથીઓ કોણ છે. નંબર 2, મિત્રો, આ જીવન છે તો જેમ તડકો અને છાંયડો આવે છે તેમ જીવનમાં પણ ક્યારેક સુખ તો ક્યારેક દુઃખ આવ્યા કરે છે. જ્યારે પણ જીવનમાં ખરાબ સમય આવે ત્યારે નિરાશ ન થઈ જવું, કારણ કે ખરાબ સમય પછી સારો સમય જરૂર આવે છે, એ હંમેશા યાદ રાખજો. એટલા માટે ખરાબ સમયમાં દુઃખી થવાના બદલે ધીરજ રાખીને પોતાની મહેનત હંમેશા ચાલુ રાખો, સમય જરૂર બદલાય છે. નંબર 3, માણસ જ્યારે જતું કરી કરીને થાકી જાય છે ત્યારે તે સંબંધને પણ જતો કરી દે છે. નંબર 4, જો સમય ખરાબ હોય તો મહેનત વધારે કરજો અને જો સમય સારો હોય તો કોઈકની મદદ કરજો. નંબર 5, પરિવારમાં નાની નાની વાતોને મોટી કરશો તો પરિવાર નાનો થતો જશે, પરંતુ થોડું જોયા કરજો, થોડું જતું કરજો અને થોડું જાતે કરજો તો જિંદગી બેસ્ટ બની જશે. નંબર 6, માણસ પોતાની જાતને હોશિયાર સમજે એમાં કંઈ વાંધો નથી, પરંતુ પસ્તાવાનો વારો તો ત્યારે જ આવે છે જ્યારે તે બીજાને મૂર્ખ ગણે છે. નંબર 7, બે વ્યક્તિની વચ્ચે સાચી સમજણ તો ત્યારે જ કહેવાય જ્યારે તે બે વ્યક્તિના મનમાં રહેલી વાતને કહેવા માટે કોઈ ત્રીજા વ્યક્તિની જરૂર ના પડે. કોઈના ગયા પછી મિસ you લખવા કરતાં જીવતા હોય ત્યાં સુધી વિથ you લખવું વધારે સારું હોય છે. સમય હંમેશા આગળ વધતો જ જાય છે સાહેબ, કારણ કે ઘડિયાળના કાંટા એકબીજાને નડતા નથી. મહત્વનું કામ વ્યસ્ત માણસને સોંપવું, કારણ કે નવરા માણસ પાસે સમય નથી હોતો. ચહેરા અજાણ્યા થઈ જાય તો વાંધો નહીં, પરંતુ જાણીતાનું વર્તન બદલાઈ જાય તો બહુ જ તકલીફ પડે છે સાહેબ. જ્યારે વિશ્વાસનું વસ્ત્ર ફાટી જાય ને ત્યારે પ્રેમના થીગડા પણ સંબંધોને બચાવી નથી શકતા. વિશ્વાસ તો બધાને હંમેશા ખોટા ઉપર જ હોય છે, કારણ કે સાચાને તો હંમેશા સાબિત કરવું પડે છે. સમય કોઈનો સગો નથી હોતો સાહેબ, પરંતુ બધા જ સમય જોઈને સગા બને છે. સંબંધોમાં આનંદ ત્યાં જ હોય જ્યાં ભૂલોને ભૂલી જવાની સમજણ હોય. સાચા સમય પર સાચી વાત સમજવાવાળો અને ખરાબ સમયમાં સાચી વાત સમજાવવાવાળા માણસ મુશ્કેલીથી મળતા હોય છે. એક વાત યાદ રાખજો દોસ્તો, કે વીતેલો સમય એ તમારા મનમાં છે અને આવનારો સમય તમારા હાથમાં છે, એટલે હંમેશા મહેનત કરતા રહો. એક ટીમ્પા જેટલું જીવન છે માણસનું, પરંતુ અહંકાર સમુદ્રથી પણ મોટો છે. વીતેલી કાલ ક્યારેય નથી આવતી, પરંતુ જે કાલ વીતી જાય છે તેમાં લોકોએ જે વર્તન કર્યું હોય તે હંમેશા યાદ રહે છે. લોકોથી વધારે ઉમ્મીદ ના રાખો, નહીતર હંમેશા ઉદાસ રહેશો અને લોકોને એનાથી કંઈ પણ ફરક નહીં પડે. મુસીબતના સમયમાં મદદનો દેખાવો કરનાર લોકો હંમેશા તમારું અપમાન જોઈને ખુશ થતા હોય છે. બીજાની જિંદગીમાં તમારી જગ્યા શોધવાનું બંધ કરી દો. પોતાના પર વિશ્વાસ રાખીને આગળ વધો. યાદ રાખજો, તમે હંમેશા ખુશ રહેશો. જે માણસ મુશ્કેલીમાં તમારો સાથ છોડી દે છે તો માની લેવું કે એ માણસ તમારી જિંદગીમાં હતા જ નહીં. શા માટે રડો છો તમે એ માણસના ખોવાથી, જે માણસને તમારા હોવાથી કે ના હોવાથી કંઈ પણ ફરક નથી પડતો?
કોઈને ખોટા સમજતા પહેલાં સૌ પ્રથમ તેની પરિસ્થિતિ જાણી લો, કારણ કે ભૂલથી પણ કેટલાક સારા સંબંધો તૂટી જતા હોય છે. પોતાના મનની પીડા માટે આ સંસારને દોષ ના આપો, પોતાના મનને જ સમજાવો, કારણ કે પોતાના મનનું પરિવર્તન જ તમારા બધા જ દુઃખોનો અંત છે. ક્યારેય પણ એ માણસને દર્દ ના આપતા જે માણસ તમને દિલથી ચાહતા હોય, કારણ કે એક સમય એવો પણ આવશે કે તમારી પાસે દિલ તો હશે, પરંતુ તેને ચાહવાવાળા નહીં હોય. કોઈ માણસ ઉપર આંધળો ભરોસો કરીને જુઓ, પછી એ જ માણસ તમને શીખવાડશે કે કોઈ પર આંધળો ભરોસો કેમ ના કરવો જોઈએ. તમારો પરિવાર કેટલો અમીર છે એ મહત્વનું નથી, પરંતુ તમારો પરિવાર કેટલો ખુશ છે ને એ વધારે મહત્વનું છે. જીવનનો સૌથી સાચો સંબંધ એ જ છે જે તમને પીઠ પાછળ પણ સન્માન આપે. નસીબ નસીબની વાત છે સાહેબ, કોઈ નફરત કરીને પણ પ્યારને મેળવે છે અને કોઈ મોહબ્બત કરીને પણ એકલા રહી જતા હોય છે. દુનિયા ફક્ત એ લોકોના જ હાલ પૂછે છે જે લોકોના હાલ ઠીક હોય, બાકી જે તકલીફમાં હોય છે તેના તો મોબાઈલ નંબર પણ ખોવાઈ જતા હોય છે. જેટલું ઝડપી ડિલીટ થાય છે એટલું ઝડપી ડાઉનલોડ નથી થતું. સમય સર્જનમાં લાગે છે, વિસર્જનમાં નહીં. પછી તે ભલે કોઈ એપ્લિકેશન હોય કે પછી કોઈ સંબંધો હોય. નવા જમાના અને જૂના જમાનાથી કોઈ મતલબ નથી સાહેબ, કારણ કે સારા સંસ્કાર મા બાપ અને પરિવારના સારા માહોલથી મળતા હોય છે. દરેક વ્યક્તિ ત્યાં સુધી સહન કરે છે જ્યાં સુધી તેને સહન કરવાની ક્ષમતા હોય છે. પછી તેના સંબંધને મહત્વના ગણે છે કે પછી ના સંબંધીઓને. જેમની સાથે વાત કરીને ખુશી ડબલ થઈ જાય અને દુઃખ અડધું થઈ જાય એ જ આપણું પોતાનું હોય છે, બાકી બધી દુનિયા છે. આપણી આંખ હંમેશા એ લોકો જ ખોલે છે જે લોકો પર આપણે આંખ બંધ કરીને ભરોસો કરતા હોઈએ છીએ.
એની સાથે રહો જેની તબિયત ખરાબ હોય, પરંતુ એની સાથે ક્યારેય ના રહો જેની નિયત જ ખરાબ હોય. એક વાત હંમેશા યાદ રાખજો મિત્રો, કે જે વસ્તુ તમને ચેલેન્જ કરી શકે છે ને, એ વસ્તુ જ તમને ચેન્જ પણ કરી શકે છે. એ માણસને ક્યારેય ના ભૂલતા જ્યારે તમારી ખરાબ પરિસ્થિતિ હતી અને એ માણસ તમારી સાથે ઊભા હતા. આ કળિયુગ છે સાહેબ, કદર એની નથી થતી જે દિલથી સંબંધોને નિભાવતા હોય છે, પરંતુ કદર એની જ થાય છે જે ફક્ત દેખાવો કરે છે. જ્યારે મૂડ ખરાબ હોય ત્યારે ખરાબ શબ્દો ક્યારે ન બોલવા, કારણ કે મૂડ સુધારવા માટે સમય મળે છે, પરંતુ શબ્દોને સુધારવા માટે પાછો સમય ક્યારેય નથી મળતો. ફક્ત માણસ હોવું એ જ કાફી નથી હોતું, પરંતુ માણસની અંદર માણસાઈ હોવી એ ખૂબ જ જરૂરી હોય છે. એક નાનકડી ભૂલ જિંદગીને જીવતા શીખવાડી દે છે. કોણ પારકું અને કોણ પરાયું એ પળવારમાં જ શીખવાડી દે છે. લોકો એ વાતો કરે છે કે જિંદગીભર સાથે રહીશું, પરંતુ એ નથી જણાવતા કે મહોબ્બતની સાથે કે પછી યાદોની સાથે. જ્યારે સમય સારો હોય છે ત્યારે નફરત કરવાવાળા પણ ચાહવા લાગે છે અને જ્યારે સમય ખરાબ હોય છે ને ત્યારે ચાહવાવાળા પણ નફરત કરવા લાગે છે. દુઆ ક્યારેય સાથ નથી છોડતી અને બદદુઆ એ ક્યારેય પીછો નથી છોડતી. તમે જેવું આપશો એવું જ મેળવશો, પછી તે ભલે ઇજ્જત હોય કે પછી દગો હોય. શોધ ના કરો કોઈ સારા માણસની, તમે ખુદ સારા બની જાઓ. શું ખબર તમને મળીને કોઈ બીજાની શોધ પૂરી થઈ જાય. જે દિવસે લોકોને ખબર પડી જશે કે તમારા ખિસ્સામાં પૈસા નથી, એ દિવસે તમને પણ ખબર પડી જશે કે લોકો તમારાથી કેટલો લગાવ રાખે છે.
હંમેશા યાદ રાખજો મિત્રો, કે એ લોકો સમયની સાથે બદલાઈ જતા હોય છે જે લોકોનો સમય આપણા વિના પસાર થતો જ ન હતો. પોતાની નજર એની પર રાખો જેને તમે મેળવવા માગો છો, એની પર નહીં જેને તમે ખોઈ ચૂક્યા છો. આજે જે પળ છે તે કાલે પસાર થઈ જશે. કોઈ નથી જાણતું ક્યારે ક્યાં જતા રહીશું. અત્યારે જે પળો છે તેમાં જીવી લો, કારણ કે કાલે આ જ પળો યાદ બનીને ખૂબ જ યાદ આવશે. જિંદગીમાં નારાજ થવાથી તો બહેતર છે કે તમારી જિંદગીમાંથી એમની કિંમત ઓછી કરી નાખો. બધું જ સમજવું એ સમજદારી નથી હોતી. જીવનમાં કેટલીક વસ્તુઓને નજરઅંદાજ પણ કરવી પડે છે, એ સમજદારી જ કહેવાય છે. જિંદગીમાં જો ખુશ રહેવું છે તો પોતાનું દર્દ છુપાવતા શીખી લો અને પોતાની દરેક વાતો બીજાઓને બતાવવાનું છોડી દો, કારણ કે આપણે હંમેશા જેમને આપણું દર્દ બતાવીએ એ જ માણસો આપણાથી પણ વધારે એમનું દર્દ બતાવી દેતા હોય છે. કોઈ પર પણ ક્યારેય પણ વધારે નિર્ભર ના રહેવું જોઈએ મિત્રો, કારણ કે અંધારામાં પડછાયો પણ સાથ છોડી દેતો હોય છે. પોતાને એટલા કમજોર ના થવા દો કે તમારે કોઈના અહેસાનની જરૂરત પડે. સમય એટલો બળવાન છે સાહેબ કે જે તમારા ખરાબ સમયને પણ એક સારા સમયમાં બદલવાની તાકાત ધરાવે છે. ખુદના દમ પર ચમકતા શીખો, કારણ કે અહીં કોઈ હંમેશા માટે સાથ નહીં આપે. જિંદગીમાં કેટલાક દોસ્તો એવા પણ બનાવો કે તમારા દિલની વાત સમજી શકે, જે આપણા પોતાના છે તે છોડીને ક્યારેય નથી જતા અને જે છોડીને જાય છે એ ક્યારેય આપણા પોતાના હોતા જ નથી. કોશિશ કરવાનું ક્યારેય ન છોડો, કારણ કે બીજો વ્યક્તિ તૈયાર જ બેઠો છે તમારા ખોયેલા અવસરનો લાભ લેવા માટે. જે માણસ તમારા શબ્દોની કિંમત નથી સમજી શકતા એ માણસ સામે મૌન રહેવું જ સારું હોય છે. કેટલાક લોકો હોળીની જેમ હોય છે. એ લોકો તમને રંગ નથી લગાવતા, પરંતુ તમારી જિંદગી રંગીન જરૂર બનાવી દે છે. આપણે હંમેશા એ સંબંધોને ખોવાથી ડરતા હોઈએ છીએ જે સંબંધોને આપણે પહેલેથી જ ખોઈ ચૂક્યા હોઈએ છીએ. કોઈને કંઈ પણ ફરક નથી પડતો કે તમે કઈ પરિસ્થિતિમાં જીવી રહ્યા છો. તમારે ખુદ તમારી પરિસ્થિતિને બદલવી પડશે. હંમેશા વેલ્યુબલ રહો, અવેલેબલ નહીં, કારણ કે જો અવેલેબલ બનશો તો આ દુનિયા હંમેશા તમારો ઇસ્તેમાલ કરતી જ રહેશે. ચૂપ રહેવું એનાથી બહેતર છે જ્યારે સામેવાળો વ્યક્તિ એ તમારા શબ્દોની કિંમત કે તમને સમજી ના શકતો હોય. કોઈ કોઈનો સાથ નથી આપતું, બસ બધા જ પોતાના મતલબ માટે અહીં સાથે રહેતા હોય છે. ખરાબ સમય તમને જિંદગીના એ સત્યનો સામનો કરાવે છે જેનો તમને સારા સમયમાં ક્યારેય અહેસાસ પણ નથી હોતો. જિંદગી ખૂબ જ મોંઘી છે સાહેબ, એને મતલબી અને મૂર્ખ લોકોની પાછળ ક્યારેય પણ બરબાદ ના કરતા. દોસ્તો, સારા માણસની કદર કરતા શીખો, કારણ કે એ માણસ વારંવાર નથી આવતા આપણી જિંદગીમાં.
જિંદગીમાં ક્યારે કોઈના માટે રડશો નહીં, કારણ કે જે પોતાના હોય છે એ ક્યારેય રડવા નથી દેતા અને જે રડાવતા હોય છે એ ક્યારેય પોતાના નથી હોતા. સંઘર્ષ કરતા રહો મિત્રો, કારણ કે સંઘર્ષમાં માણસ એકલો જરૂર હોય છે અને સફળતા મળ્યા પછી આખી દુનિયા તેની સાથે હોય છે. પોતાને એવા બનાવો કે લોકો તમારા આવવાનો ઇંતજાર કરે, ના કે તમારા જવાનો ઇંતજાર કરે. જ્યારે લોકો રસ્તો અલગ કરવાનું નક્કી કરી લે છે ત્યારે મિત્રો, સૌથી પહેલાં તો તે લોકો વાતચીત કરવાનું ઓછું કરી નાખે છે. સમય એ ત્રાજવું છે સાહેબ, જે ખરાબ સમયમાં પોતાનાઓનું વજન બતાવી દે છે. મગજ બધા પાસે હોય છે, હવે ચાલાકી કરવી કે ઈમાનદારી કરવી એ આપણા ઉપર નિર્ભર છે. જે સંબંધ તમારા દુઃખમાં તમારી સાથે ના હોય એ સંબંધ જિંદગીમાં તમારી સાથે હોય કે ના હોય કંઈ નથી ફરક પડતો. પોતાના તો એ હોય છે જેમને આપણા દર્દનો અહેસાસ થાય, બાકી હાલચાલ તો રસ્તામાં આવતા જતા લોકો પણ પૂછે છે. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.